વાઘેચાથી પલસાણા સુધી 30 કિલોમીટરની કાવડ યાત્રામાં ખુલ્લા પગે 850થી વધુ ભાવિક ભક્તો જોડાયા અને મહાદેવજીને જલાભિષેક કર્યો. શ્રાવણ માસના ત્રીજા સોમવારે સત સનાતન ગ્રુપ પલસાણા દ્વારા 10મી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા રવિવાર રાત્રે પલસાણાના આહિર સમાજ ભવન ખાતે ભજન કીર્તનથી શરૂ થઈ મધ્યરાત્રે 12 વાગે કાવડિયાઓ વાઘેચા ગામ તરફ જવા રવાના થયા હતા અને સોમવારે સવારે 7 વાગે તાપી નદીનું જળ કળશમાં ભરી 30 કિલોમીટરની યાત્રા ખુલ્લા પગે શરૂ થઈ, જે પલસાણાના શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરે પૂર્ણ થઈ હતી. યાત્રામાં 100 મહિલાઓ સહિત 700 કાવડિયાઓ અને 150 સેવકો મળી 850થી વધુ ભાવિકોએ ભાગ લીધો હતો. DJની ધૂન સાથે બમ બમ ભોલેના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. મંદિરે પહોંચીને કાવડિયાઓએ ભગવાન ભોળાનાથને જલાભિષેક કરી મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. આયોજન માટે અશોકભાઈ શ્રીવાસ્તવ, સંતોષભાઈ યાદવ અને સત સનાતન ગ્રુપના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. ડૉક્ટર રણજીતસિંહ અને ઓમ શિવમ હોસ્પિટલની એમ્બ્યુલન્સ સેવાઓ ભાવિકોની સુરક્ષા માટે સુનિશ્ચિત કરી હતી. સોમવારે સાંજે 6 વાગે આહિર સમાજની વાડી ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો.
गायत्री।
कहाँ से आ रहे हो?
पलसाना से।
कावड़ यात्रा निकल रही है, कितने साल से कावड़ यात्रा में आते हैं?
कांवड़ यात्रा तो सालों से हो रही है, लेकिन लेडीज लोग 2 साल से आ रहे हैं, पिछले बरस से।
हर साल 50 से ज्यादा महिला होती है, इस बार 100 से ज्यादा है, किस तरह का उत्साह मनाने आता है?
वो तो एक दूसरे को देख के मन बल बढ़ता है, इसलिए बढ़ने लगते हैं।
कितने किलोमीटर की यात्रा है?
होगा 40 किलो।
ये 30 किलोमीटर की जो यात्रा है, कितना घंटे समय लगता है यहाँ?
वो तो अपने ऊपर निर्भर है। हम अगर बाबा के ध्यान धरेंगे तो 5-6 घंटे में भी पहुंच जाएंगे, नहीं तो पूरे दिन भी लग जाएंगे।
बिना चप्पल के यहाँ से कावड़ लेके जाते हो, किस तरह की पूजा अर्चना होती है?
वो तो सब अपने ऊपर, बाबा के ऊपर क्षमता है, वो सब करवाते हैं। अपने अंदर कुछ नहीं है, वो सब बाबा करवाते हैं।
સંતોષ કુમાર રામનાથ યાદવ, મૂળ પલસાણા.
આજે કેટલામી કાવડ યાત્રા છે, કેટલા લોકો છે અને કેટલા કલાકની મુસાફરી તમારી?
આ અમારી 10મી કાવડ યાત્રા છે. 650ની આસપાસ જેન્ટ્સ છે, 100ની આજુબાજુ લેડીઝ છે ને 125ની આજુબાજુ અમારા કાર્યકર્તા છે.
આ કેટલા વખતથી કાવડ યાત્રા ચાલુ કરવા લાગો છો અને દર વખત કરતા આપણે કેવો ઉત્સાહ જોવા મળે છે?
દર વખત કરતા આ વખતે ઉત્સાહ સારો છે અને પબ્લિક બી વધારે છે. અમારે 30 કિલોમીટરની, 30થી 32 કિલોમીટરની પદયાત્રા છે.
પદયાત્રીઓને કઈ રીતના સુવિધા આપવામાં આવે?
પદયાત્રીઓને રસ્તામાં દૂધ, પાણી, ચાય, કેળા અને જમવાનું છે, મહાપ્રસાદીનું આયોજન.
શું આયોજન?
આયોજન આગળનું આયોજનમાં એવું જ છે, આવી રીતના હજુ આગળ વધારવાનું છે. ભજન મંડળી છે, રાત આખી ભજન ગયા હતા. હા.
હજુ આજે સાંજે જઈને શું પ્રોગ્રામ કરવાના છો?
આજે સાંજે ગઈને હવે જળ અભિષેક કરીને ભોજન સમારંભ છે, મહાપ્રસાદીનું આયોજન છે. પછી હોના ઘરે બધા જવાના, ભજન મંડળી છે.